લોહીનો સુધારો કરવા માટે અમે fidva લેવા આવી ગયા છીએ. હવે અમે વાડીએ. હવે અમે fidva કેવી રીતે તોડવા હવે એમ બતાવશું. હવે કાંટા વાગ્યાને એમ fidva તોડવાના, પછી કેવી રીતે સાફ કરવાના એ બધી રીતે અમે બતાવશું. અમે અમારો આખો video તમે જોજો, કેવી રીતે સાફ કરશું અમે આ બધી ડાળુને બધી કાઢશું. અમારે વાડીએ બધા વાવેલા છે આવડા બધા ઝાડવા લોહીના સુધારા માટે. એક નાની અમથી ભાટી બનાવવાની, એમાં એક બધા fidva બધા એક એક કરીને બધા fidva કાઢી નાખી દેવાના અંદર. એ થોડી વાર પછી હલાવીને પછી બહાર કાઢી લેવાના. આને કહેવાય fidva લોહી સુધારવા માટે. કેવા છે? સારા છે. આમાં એક એક કરતા ફીંડા બધા એક એક કરતા નાખી દે.
હવે તાપ કરવામાં આવશે હવે આમાં ભાટીની અંદર. fidva કેવી રીતે ખાવા હવે હું તમને બતાવીશ કેવી રીતે fidva ખાવા છે. આ રીતે સાફ કરવાના, ઉપરની ચામડી ઉખેડી લેવાની, ઉખેડીને નીચેથી દબાવવાનું એટલે નીકળી જાય, પછી ખાઈ જવાનું. આવી રીતે કાગળમાં પકડવાનું, પહેલા કાગળમાં પકડીને છાલ ઉખાડી નાખવાની ઉપરથી. બસ આવી રીતે છાલ ઉખાડવાની. પછી આવી રીતે કાઢીને ખાઈ જવાની.
ફીંડું કેવી રીતે ખાવું? આવા fidva ખાય છે. કેમ ફીંડું ખાય તમે જો. એટલે હું થયું કઈ ખબર પડી એમાં? બીજું ફીંડું લેવા ગયા છે. ફીંડું ફોલે છે હવે. કૂતરું ખાવા આવ્યું છે ફીંડું હવે. કૂતરું ફીંડું ખાઈને ભાગ્યું હવે. એને મજા નથી આવી લાગી ફીંડું ખાવાની કૂતરાને. fidva ખાઈને મોટો ઢગલો કરી દીધો છે આ ભાઈ fidva ખાઈને ખાઈને. અમારો video કેવો લાગ્યો? સારો video લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો.